सफेद चेहरा, चक्कर आने, घाटू रक्ताज अनीमिया जैसी समस्याओं से हम ग्रामीण लोगों को भी बचता है, पर चिंता मत।
નમસ્કાર મિત્રો, આપણી પોતાની યુટ્યુબ ચેનલ સ્વસ્થ વાસ્તુમાં તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, શું તમને પણ સવારે ઉઠ્યા પછી એવો અનુભવ થાય છે કે જાણે રાતભર નિરાંતે ઊંઘવા છતાં શરીરમાંથી થાક ઉતર્યો જ નથી? શું તમને આખો દિવસ એવું લાગે છે કે શરીરમાં જરા પણ શક્તિ કે ઊર્જા બચી નથી અને નાનું અમથું ઘરનું કામ કરવામાં પણ સખત આળસ, કંટાળો અને નબળાઈ અનુભવાય છે? અરીસામાં જોતા શું તમારો ચહેરો નિસ્તેજ, કરમાયેલો અને પહેલા જેવો ઓજ કે ચમક વગરનો લાગે છે? શું તમને એવું લાગે છે કે તમારી સ્ફૂર્તિ હવે હણાઈ ગઈ છે અને ચામડી જાણે પીળી પડી ગઈ હોય તેવું દેખાય છે? અને સૌથી મહત્વની વાત, શું થોડું ચાલવાથી, બજાર સુધી જવાથી કે ઘરના દાદરા ચડવાથી જ તમારો શ્વાસ ખૂબ ફૂલવા લાગે છે અને હૃદયના ધબકારા વધી જાય છે? જો તમારી સાથે આવું વારંવાર બની રહ્યું હોય તો આ વાતને હળવાશથી ન લેતા, કારણ કે આ તમારા શરીરનો એક પોકાર છે જે કહી રહ્યો છે કે તમારા શરીરમાં લોહીની ભારે ઉણપ સર્જાઈ છે, એટલે કે જેને મેડિકલ ભાષામાં રક્ત અલ્પતા અથવા એનિમિયા કહે છે તેવી સ્થિતિ ઊભી થઈ છે અને તમારી નસો ધીમે ધીમે નબળી પડી રહી છે. આપણા વડીલો હંમેશા કહેતા આવ્યા છે કે પહેલું સુખ તે જાતે નર્યા, નર્યો દેહ તો સર્વે સુખ ભર્યા. આનો અર્થ એ છે કે જો આપણું શરીર નિરોગી અને લોખંડી હશે તો જ આપણે દુનિયાના તમામ સુખ અને પરિવારની ખુશીઓ માણી શકીશું. આજે આપણે આ વિડીયોમાં એવા સરળ, સચોટ અને પૂર્વજોના જ્ઞાન પર આધારિત ઘરગથ્થુ ઉપાયો વિશે એટલી ઊંડાણપૂર્વક વાત કરીશું જે તમારા શરીરમાં નવું અને શુદ્ધ લોહી તો બનાવશે જ, પણ સાથે સાથે તમારા શરીરને અંદરથી મજબૂત અને નસોને શક્તિશાળી બનાવશે. મિત્રો, વિષયની ઊંડાણમાં ઉતરતા પહેલા આપણા પ્રાચીન આયુર્વેદિક ગ્રંથોમાં સ્વાસ્થ્ય માટે એક ખૂબ જ સુંદર અને પવિત્ર વાત કહેવામાં આવી છે. આહારઃ સર્વભૂતાનામ પ્રાણઃ ઇતિ ઉચ્યતે, બલમ વર્ણઃ ઓજઃ સર્વમ ચ આહારે પ્રતિષ્ઠિતમ. આનો અત્યંત સરળ અર્થ એ છે કે આહાર જ તમામ જીવોનો સાચો પ્રાણ છે. આપણા શરીરની તાકાત, આપણા ચહેરાની ચમક અને આપણું આંતરિક તેજ બધું જ આપણે કેવો ખોરાક લઈએ છીએ તેના પર નિર્ભર છે. બસ આ જ ભાવના સાથે આજે આપણે જાણીશું કે કેવી રીતે આપણે આપણા રસોડામાં જ રહેલી વસ્તુઓથી શરીરને ફરીથી તંદુરસ્ત અને સ્ફૂર્તિલું બનાવી શકીએ છીએ. સૌથી પહેલાં તો એ સમજવું ખૂબ જરૂરી છે કે આખરે આપણને ખબર કેવી રીતે પડે કે શરીરમાં લોહી ઘટી ગયું છે? જ્યારે આપણા લોહીમાં લાલ રક્તકણો અથવા હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું થાય છે, ત્યારે શરીરના દરેક અંગ સુધી પૂરતો પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન પહોંચતો નથી અને જ્યારે અંગોને પૂરતો પ્રાણવાયુ નથી મળતો ત્યારે આપણને સખત થાક લાગે છે અને મન મૂંઝાયા કરે છે.
શું તમે ક્યારેય આવો અનુભવ કર્યો છે કે તમે નીચે બેઠા હોવ અને અચાનક ઊભા થાવ તો આંખે અંધારા આવી જાય, ચક્કર જેવું લાગે અથવા માથું ભારે થઈ જાય, અથવા તો છાતીમાં ગભરામણ થવા લાગે અને હૃદયના ધબકારા અચાનક વધી જાય? ઘણીવાર લોહી ઓછું હોય ત્યારે હૃદયને શરીરના છેવાડાના અંગો સુધી લોહી ધકેલવા માટે બમણી મહેનત કરવી પડે છે, જેને કારણે ધબકારા અચાનક તેજ થઈ જાય છે અને તમને ફાળ પડી હોય અથવા કોઈ અજાણ્યો ભય લાગતો હોય તેવું અનુભવાય છે. આ સિવાય વાળનું અચાનક ગુચ્છામાં ખરવું, નખ બરડ થઈને બટકવા અથવા નખ પર સફેદ ડાઘ પડવા, હથેળી અને પગના તળિયા ઠંડા પડી જવા, ચામડીનો રંગ નિસ્તેજ થઈ જવો અને આંખોની અંદરની ગુલાબી સપાટી એકદમ સફેદ દેખાવી, આ બધા જ લોહીની ઉણપના મુખ્ય સંકેતો છે. શું તમારી સાથે પણ ક્યારેય આવું બન્યું છે કે કારણ વગર નાની નાની વાતમાં ગુસ્સો આવતો હોય, મનમાં સતત બેચેની રહેતી હોય કે રાત્રે પથારીમાં પડ્યા પછી લાંબા સમય સુધી ઊંઘ ન આવતી હોય? કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી અમને ખબર પડે કે તમે કેવો અનુભવ કરી રહ્યા છો. હવે સવાલ એ થાય કે આ લોહીની ઉણપ થાય છે શા માટે? આપણામાંના ઘણા લોકો એવું માને છે કે માત્ર આયર્ન એટલે કે લોહ તત્વ ઓછું હોવાથી જ લોહી ઓછું થાય છે. આ વાત સાચી છે, પણ પૂરી નથી. લોહી બનાવવા માટે આયર્ન એટલે કે લોખંડ તત્વ ખૂબ જરૂરી છે. પણ મિત્રો, શું તમે જાણો છો કે આપણા શરીરમાં એ લોહ તત્વને લોહીમાં ભેળવવા માટે એક બીજી વસ્તુની પણ એટલી જ જરૂર હોય છે? અને તે છે વિટામિન સી. આ વાતને સાવ સરળ ઉદાહરણથી સમજાવું તો માનો કે તમે મજબૂત મકાન બનાવવા માટે ઈંટો તો ઢગલે ઢગલા લાવી દીધી, પણ જો તમારી પાસે સિમેન્ટ નહીં હોય તો શું મજબૂત દિવાલ ચણાશે? જરાય નહીં. બસ અહીં લોહ તત્વ એ ઈંટો છે અને વિટામિન સી એ સિમેન્ટ છે. જો શરીરમાં વિટામિન સી ઓછું હશે તો તમે ગમે તેટલું લોખંડવાળો કે પૌષ્ટિક ખોરાક લેશો કે મોંઘી દવાઓ લેશો, શરીર તે આયર્નને લોહીમાં ભેળવી જ નહીં શકે. આને મેડિકલ ભાષામાં લોહ તત્વનું શોષણ અથવા આયર્ન એબ્ઝોર્પ્શન કહે છે અને આથી જો લોહી વધારવું હોય તો આયર્ન અને વિટામિન સી બંનેનું સંતુલન રાખવું જોઈએ.
અનિવાર્ય છે. તો હવે ઉપાય શું? સૌથી પહેલો અને સરળ ઉપાય છે વિટામિન સી યુક્ત ખોરાક. કુદરતે આપણને ભરપૂર માત્રામાં ખાટા ફળોની ભેટ આપી છે: લીંબુ, સંતરા, મોસંબી અને આમળા. આયુર્વેદમાં આમળાને તો અમૃત ફળ અને વયઃ સ્થાપન એટલે કે ઘડપણને પછાડીને યુવાની ટકાવી રાખનાર ફળ કહ્યું છે. જો તમે રોજ માત્ર એક આમળું ખાવાની આદત પાડો તો તમારા શરીરમાં આયર્નનું શોષણ અનેક ગણું વધી જશે અને લોહીની ઉણપ પળવારમાં દૂર થશે. આમળાને તમે કાચા, મુરબ્બા તરીકે અથવા ચૂર્ણ તરીકે લઈ શકો છો. તેવી જ રીતે જમતી વખતે દાળ કે શાકમાં ઉપરથી અડધું લીંબુ નીચોડીને ખાવાની આદત પાડો. લીંબુ પાણી પીવાથી પણ લોહી શુદ્ધ થાય છે અને પાચન સુધરે છે. લીંબુ તો બારે માસ મળતું ફળ છે, તો શું તમે રોજ લીંબુનો ઉપયોગ કરો છો? જો ન કરતા હો તો આજથી જ આ નાનકડો પણ અત્યંત અસરકારક ફેરફાર શરૂ કરી દેજો.
બીજો મહત્વનો ઉપાય છે લીલા પાંદડાવાળી શાકભાજી. ખાસ કરીને જેનો રંગ ઘાટો લીલો હોય તેવી ભાજીઓ, જેમ કે પાલક, મેથી, તાંદળજો, મૂળાના પાન અને સરસવ. આપણા વડીલો હંમેશા કહેતા કે લીલું શાક જે નિત ખાય તેના ઘરથી રોગ પલાય. વિજ્ઞાન કહે છે કે આ લીલા પાંદડામાં ક્લોરોફિલ હોય છે, જેની રાસાયણિક રચના આપણા લોહીમાં રહેલા હિમોગ્લોબિન જેવી જ હોય છે. તે કુદરતી રીતે લોહી વધારે છે. તમે પાલકનું શાક બનાવી શકો અથવા પાલક અને ટમેટાનું ગરમાગરમ સૂપ બનાવીને પી શકો છો. યાદ રાખજો, શાકભાજીને બહુ વધારે પડતી ઉકાળવી નહીં અથવા તેલમાં બાળવી નહીં, જેથી તેના પોષક તત્વો જળવાઈ રહે. પ્રયત્ન કરજો કે અઠવાડિયામાં ઓછામાં ઓછી 3થી 4 વાર કોઈને કોઈ લીલી ભાજી તમારા ભોજનમાં હોય. ત્રીજો રામબાણ ઇલાજ છે બીટ અને દાડમ. મિત્રો, બીટ અને દાડમનો ઘાટો લાલ રંગ જ બતાવે છે કે તે લોહીના ઉત્પાદન માટે કુદરતની શ્રેષ્ઠ પ્રસાદી છે. બીટમાં આયર્ન ઉપરાંત ફોલિક એસિડ, પોટેશિયમ અને મેંગેનીઝ જેવા તત્વો હોય છે, જે નવા લાલ લોહીના કણો બનાવવામાં જાદુઈ મદદ કરે છે. તમે બીટ અને દાડમનું તાજું જ્યુસ બનાવીને પી શકો છો અથવા તેને સલાડ તરીકે ચાવીને પણ ખાઈ શકો છો. ચાવીને ખાવું વધારે સારું છે, કારણ કે તેનાથી શરીરમાં પૂરતા પ્રમાણમાં રેસા એટલે કે ફાઇબર પણ મળે છે અને પેટ એકદમ સાફ રહે છે. યાદ રાખજો કે જેનું પેટ સાફ હોય તેનું લોહી પણ શુદ્ધ રહે છે અને ચહેરો ગુલાબ જેવો ચમકે છે. ઘણા લોકોને બીટનો સ્વાદ માટી જેવો લાગે છે, તો તમે તેમાં થોડું સંચળ, શેકેલું જીરું અને લીંબુ નાખીને તેને સ્વાદિષ્ટ બનાવી શકો છો. મિત્રો, તમને લોહી વધારવા માટે જ્યુસ પીવાનું વધારે ગમશે કે સલાડ ખાવાનું? મને નીચે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. હવે વાત કરીએ એક અત્યંત પ્રાચીન આયુર્વેદિક રહસ્યની. જો તમારે નસોની નબળાઈ દૂર કરવી હોય અને શરીરમાં લોખંડી તાકાત મેળવવી હોય, તો તાંબાના વાસણમાં રાખેલું પાણી પીવાનું શરૂ કરો. આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે કે તાંબાના વાસણમાં આખી રાત ભરી રાખેલું પાણી, જેને તામ્રજલ કહેવાય છે, તે સવારે ખાલી પેટે પીવાથી શરીરના તમામ ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. આ પાણી નસોમાં લોહીનું પરિભ્રમણ સુધારે છે અને ચહેરા પર કુદરતી તેજ લાવે છે. પણ એક વાત ખાસ યાદ રાખજો, તાંબાના વાસણને સીધું પથ્થર કે ટાઇલ્સ પર ન રાખવું. તેને લાકડાના ટેબલ કે પાટલા પર રાખવું અને સવારે ગાળ્યા વગર નિરાંતે બેસીને એક એક ઘૂંટડો ગળે ઉતારવો. પાંચમો ઉપાય છે કાળા તલ. હા મિત્રો, આપણા રસોડામાં વપરાતા સાદા કાળા તલ તાકાતનો દરિયો છે. કાળા તલમાં દૂધ કરતાં પણ 10 ગણું વધુ કેલ્શિયમ અને પુષ્કળ આયર્ન હોય છે. જો તમે રોજ એક ચમચી કાળા તલને સારી રીતે ચાવીને ખાઓ અથવા તેને રાત્રે પલાળીને સવારે વાટીને તેમાં થોડો દેશી લાલ ગોળ ભેળવીને નાના લાડુ બનાવીને ખાઓ, તો તે લોહીની ઉણપ માટે અદ્ભુત કામ કરે છે. ગોળ પણ લોહ તત્વથી ભરપૂર હોય છે, એટલે તલ અને ગોળનું મિશ્રણ તો સોનામાં સુગંધ ભળે તેવું કામ કરે છે. તે નસોને નવું જોમ આપે છે, હાડકાં વજ્ર જેવા મજબૂત કરે છે અને શરીરમાંથી વર્ષો જૂની નબળાઈને ખેંચીને બહાર કાઢે છે. છેલ્લો પણ સૌથી અસરકારક ઉપાય છે ખજૂર અને કાળી દ્રાક્ષ એટલે કે મુનક્કા.
જો તમે રોજ રાત્રે ૫થી ૬ મુનક્કા, એટલે કે બીજવાળી કાળી દ્રાક્ષ પાણીમાં પલાળી દો અને સવારે ઉઠીને તે દ્રાક્ષ ચાવીને ખાઈ જાઓ અને તેનું પલાળેલું પાણી પી લો, તો માત્ર 15 જ દિવસમાં તમને તમારા શરીરમાં નવી તાકાતનો અનુભવ થશે. મુનક્કા લોહીને શુદ્ધ કરે છે અને નબળાઈને જડમૂળથી દૂર કરે છે. તેવી જ રીતે ખજૂર પણ લોહી વધારવા માટે શ્રેષ્ઠ ગણાય છે. તમે રાત્રે ગાયના શુદ્ધ દૂધમાં ૪થી ૫ ખજૂર ઉકાળીને તે દૂધ પી શકો છો અને ખજૂર ખાઈ શકો છો. આ ઉપાય જૂના જમાનાથી આપણા વડીલો અને ઋષિમુનિઓ કરતા આવ્યા છે. ખજૂરને ગરીબોનો મેવો કહેવાય છે. સસ્તો હોવા છતાં બદામ અને કાજુ જેટલી જ તાકાત આપે છે. શું તમારી ઘરે ખજૂર ખાવાની કે દૂધમાં ઉકાળીને પીવાની પરંપરા છે? જો હોય તો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. મિત્રો, આ ઉપરાંત એક નાનકડી પણ સોના જેવી કિંમતી વાત યાદ રાખજો કે જમ્યા પછી તરત જ ચા કે કોફી પીવાની આદત આજે જ છોડી દેજો. ચામાં રહેલા તત્વો ખોરાકમાંથી મળતા લોહ તત્વને શરીરમાં શોષવા દેતા નથી, જેના કારણે સારું ખાવા છતાં લોહી બનતું નથી. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી અને લોકશિક્ષણ માટે છે. દરેક વ્યક્તિની શારીરિક પ્રકૃતિ અને તાસીર અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય, તમે ગર્ભવતી હોવ અથવા તમે કોઈ ખાસ દવાઓ લઈ રહ્યા હોવ, તો કોઈ પણ નવો ઘરેલું ઉપચાર કે પ્રયોગ શરૂ કરતા પહેલાં તમારા વિશ્વાસુ ફેમિલી ડૉક્ટર કે જાણકાર વૈદરાજની સલાહ અવશ્ય લેજો. મિત્રો, આપણું શરીર એ ઈશ્વરનું આપેલું સૌથી અમૂલ્ય વરદાન છે. જો શરીર સાથ આપશે તો જ તમે પરિવારની સેવા કરી શકશો અને જીવનના તમામ સુખ માણી શકશો. આશા રાખું છું કે તમને આ માહિતી અને વડીલોની વાતો ખૂબ જ ઉપયોગી લાગી હશે. તમે આમાંથી કયો ઉપાય સૌથી પહેલાં શરૂ કરવાના છો? કોમેન્ટમાં જરૂર લખજો. જો તમને મારો આ પ્રયત્ન અને આ જાણકારી ગમી હોય તો વિડીયોને દિલથી એક લાઇક જરૂર આપજો. આ માહિતી તમારા પરિવારના સભ્યો અને મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક પર ખાસ શેર કરજો, કારણ કે લોહીની ઉણપ આજે દરેક ઘરે જોવા મળે છે અને તમારી એક શેર કોઈની જિંદગી બદલી શકે છે. અને હા, જો તમે હજુ સુધી આપણા સ્વસ્થ વાસ્તુ પરિવાર સાથે જોડાયા નથી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે તમારો સાથ જ અમને નવું કામ કરવાની પ્રેરણા આપે છે. ફરી મળીશું સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આવી જ એક ઊંડાણપૂર્વકની અને સાચી માહિતી સાથે.
In our village, we believe in simple remedies for good health.
ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સદા હસતા રહો.
Today, I'll share how turmeric and ginger can keep us strong.
ધન્યવાદ.